દેશમાં મુંબઈ બાદ સૌથી વધુ ધામધૂમથી ગણેશોત્સવની ઉજવણી સુરતમાં થાય છે. સુરતીઓ આખું વર્ષ બાપાની ભક્તિ માટે આતુરતાથી ગણેશોત્સવની રાહ જોતા હોય છે, જેને લીધે ગણેશોત્સવના ત્રણ મહિના પહેલાથી સુરતના અલગ અલગ વિસ્તારમાં આવેલા ચાલીસ જેટલા કારખાનામાં બાપાની એક ફૂટથી લઈ નવ ફૂટ સુધીની પ્રતિમા બનાવવાનું કામ પૂરજોશમાં શરૂ થઈ ગયું છે. ગણેશોત્સવ દરમિયાન સુરતમાં એકથી એક ચડિયાતા આયોજન જોવા મળે છે. ફંડ ફાળો ઉઘરાવી ગણેશોત્સવનું આયોજન કરનારા મંડળોની સંખ્યા પણ શહેરમાં ખૂબ મોટી છે. ત્યારે મૂર્તિકારોના પગારની સાથે વાંસ, માટી, કલર સહિતની સામગ્રીના વધેલા ભાવ જોતા આ વખતે બાપાની ભક્તિ મોંઘી થનાર હોવાનું ચિત્ર દેખાઈ રહ્યું છે. શ્રીજીની માટીની પ્રતિમા બનાવવા માટે બાલુટ માટી, ચીકણી માટી અને ગંગા માટી સાથે કોટન કાપડ, બિરલા પુટ્ટી, કલર, પ્લાસ્ટિક, ફેબ્રિક, પીયુ, ઘાસ, વાંસ, લાકડાના ટેકા, પ્લાયવુડ સહિતની સામગ્રીનો ઉપયોગ થાય છે, જેના ભાવમાં આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે લાકડાના ટેકાના એક નંગનો ભાવ રૂપિયા પચાસ હતો, જે આ વર્ષે રૂપિયા સિત્તેર ઉપર પહોંચી ગયો છે. આ જ રીતે વાંસમાં રૂપિયા દસથી વીસ, ઘાસમાં એક બંડલ પાછળ રૂપિયા ત્રણસો, પ્લાયવુડમાં રૂપિયા દસ, માટીમાં એક કિલો પાછળ રૂપિયા દસ સુધીનો વધારો થયો છે. આમ બાપાની પ્રતિમાના ભાવમાં વર્ષે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો ભાવ વધારો જોવા મળી શકશે.